ચાલો મિત્રો, તારીખ છ છ બે હજાર પચીસના રોજ વિસાવદર તાલુકાના પાંચ ગામડામાં જે હોનારત સર્જાયું છે તે જૂની સાવણ, લેરિયા, ઈસુરિયા, સુખપુર અને રાવણી અને વડાળા, આ ગામોમાં અબજો રૂપિયાનું નુકસાન થયું છે ખેડૂતોનું. તો તે માટે ખેડૂતો અપીલ કરી રહ્યા છે સરકારશ્રીને કે આની તાત્કાલિક ધોરણે કાંઈ પણ કાર્યવાહી કરી અને આની સહાય મળે તે માટે અમે આ અપીલ કરી છીએ કે મિત્રો, આ વિડીયો જેટલો શેર કરશો તેટલો સર પૂગશે સરકાર સુધી અને તમારા સપોર્ટથી જ આગળ પૂગશે. આ ખાલી ચૂંટણી આવે તો ધબધબાટી બોલાવે છે, તો કોક અમારા વિસ્તારમાં આવો તો ખરા, ખબર પડે કે આ શું થયું છે એ જોઈ તો જોવો બતી કરીને. તો મિત્રો, વિડીયોને શેર એટલો કરજો કે સરકાર સુધી પૂગી જાય, ગાંધીનગર પૂગી જાય, દિલ્હી સુધી પૂગી જાય, તે માટે હું આ તમને અપીલ કરું છું. યુટ્યુબની અંદર લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયાના માધ્યમથી હું ખેડૂતનો દીકરો છું એટલે હું આ તમારી હાટું મહેનત કરું છું, તો તમે આ માટે થોડીક પણ મહેનત કરો, ખાલી આંગળી કરો એટલે પૂગી જાય.